ભાભર પાલિકાના કર્મીને છોડાવવા જતા પોલીસ કર્મી ઉપર હુમલો. જો પોલીસ સુરક્ષિત ન હોય તો આમ જનતાનું શું, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ભાભરમાં જૂના બસ સ્ટેન્ડ ઉપર રક્ષાબંધનની સાંજે ચાર ઈસમો દ્વારા પાલિકાના એક ઇલેક્ટ્રોનિક કર્મચારીને કેટલાક ઈસમોએ માર મારતા હતા, ત્યારે ત્યાંથી પસાર થતા એક પોલીસ કર્મચારી છોડાવવા જતા તેને પણ માર મારી બે મોબાઈલ ફોનની લૂંટ ને એક મોબાઈલ ફોન ફોડી નાખવાનો ગુનો કરતા ચાર ઈસમો સામે લૂંટ, સરકારી કામમાં રૂકાવટ સહિત કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભાભરમાં પાલિકા ને પોલીસ કર્મચારી ઉપર હુમલાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. જાણવા મળતી માહિતી મુજબ તારીખ 9/8/2025 સાંજે ભાભર જૂના બસ સ્ટેન્ડ પાસે ભાભર પાલિકામાં હંગામી કર્મચારી તરીકે ફરજ બજાવતા તલાજી બાવાજી ઠાકોર રહે લુદરિયા વાસવાળો ઇલેક્ટ્રિક સીયનનું કામ કરતા હોય પ્રમુખનો ફોન આવેલ છે કે ભાભર જૂના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની કામગીરી માટે ગયો હતો, ત્યારે તેને બે આરોપીઓ ઝપાઝપી કરી થપાટો મારી મારતા હતા. તેવા સમયે ભાભર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વિક્રમ નાનજીભાઈ ચૌધરી પોલીસ કોન્સ્ટેબલ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોતાના મોટરસાયકલ ઉપર ભાભર જૂના બસ સ્ટેન્ડ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક માણસને બે સમૂહ ઝપાઝપી કરી થપાટો મારી રહ્યા હોય તેને છોડાવવા માટે તેની ફરજ સમજીને ગયા હતા. ત્યારે આરોપીઓ પોલીસ કર્મીને તું કેમ અહીંયા આવ્યો, તું પોલીસવાળો છે તો શું થયું, તેમ અમારું કંઈ બગાડી નહીં શકો તેવું કંઈ ગાળો બોલવા લાગ્યો. બીજા બે આરોપી આવીને માર માર્યો અને એન્ડ્રોઈડ ફોન કિંમત રૂપિયા 18,000ના હાથમાંથી ઝૂંટવી લીધો અને એક ઇસમ ફોન લઈ નાસી છૂટ્યો હતો. તેમજ પાલિકા કર્મચારી તલાજી ઠાકોરનો એન્ડ્રોઈડ ફોન કિંમત રૂપિયા 30,000ની લૂંટ લીધી હતી અને એક અન્ય મોબાઈલ ફોન ફોડી નાખ્યો હતો. બંને કર્મચારીને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કર્યો હતો. ભાભર પોલીસ મથકે ચાર આરોપીઓ ટીનો દિલીપસિંહ રાઠોડ, પિન્ટુ શૈલેષસિંહ રાઠોડ, ગૌતમ ટીનુભા વાઘેલા અને વિશાલ અચુભા રાઠોડ તમામ રહે ભાભર જૂના સામે આઈપીસી કલમ 121(1), 221, 224, 309(6), 324(6), 296, એનએસબી 54 હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. જો પોલીસ સુરક્ષિત ન હોય તો ભાભરની અન્ય જનતાનું શું, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.